હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સંગીતા ભંડેરી. અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ધોરણ 10ના મોસ્ટ આઈએમપી ટોપિકની અંદર આજે આપણે ભણવાના છીએ લિંગી પ્રજનન અને એમાં પણ ખાસ કરીને વનસ્પતિમાં લિંગી પ્રજનન. હવે તમને બધાને ક્યાંક ને ક્યાંક એક શબ્દ સાંભળેલો હશે, સપુષ્પી વનસ્પતિ. તો કોને કહેવાય સપુષ્પી વનસ્પતિ? પહેલા તો એના વિશે વાત સમજીએ, બરાબર? હવે વનસ્પતિ સૃષ્ટિ છે કે જેની અંદર લીલ આવે છે, દ્વિઅંગીઓ આવે, ત્રિઅંગીઓ આવે, અનાવૃત બીજધારી, આવૃત બીજધારી, બરાબર છે? આટલી વસ્તુ આવે છે. આમાંથી જે છેલ્લે શબ્દ હું બોલી આવૃત બીજધારી, એને જ તો આપણે કહીએ છીએ સપુષ્પી વનસ્પતિ. એટલે કે એવી દરેક વનસ્પતિ કે જેના અંદર શું આવે છે બેટા? તો કે પુષ્પની રચના થાય છે, જેને આપણે શું કહીએ છીએ? સપુષ્પી વનસ્પતિ, જે આપણે બધાએ જોયેલી છે, બરાબર છે? તો આ જે સપુષ્પી વનસ્પતિ છે એની અંદર લિંગી પ્રજનનની પ્રક્રિયા કઈ રીતે થાય છે એના વિશે સમજવાના છીએ, બરાબર છે? તો સૌપ્રથમ આપણો ટોપિક છે વનસ્પતિમાં લિંગી પ્રજનન. તો લિંગી પ્રજનન કરાવવા માટે આપણી પાસે, એટલે કે વનસ્પતિ પાસે શું હશે? તો કે પુષ્પ હશે, બરાબર છે? તો એ જે પુષ્પ છે એના આપણે ભાગો સમજવાના છીએ. પુષ્પના જે લિંગી પ્રજનન માટેના જે ભાગો છે એની રચના ભણવાના છીએ. છેલ્લે છેલ્લે આપણે પરાગનયન કરાવીશું. પરાગનયનની પ્રક્રિયા થાય પછી શેનું નિર્માણ થાય? તો કે ફલિતાંડનું નિર્માણ થાય, ભ્રૂણ વિકાસ થાય, અંકુરણની વાત કરવાના છીએ. આટલી વસ્તુ આ ટોપિકની અંદર આપણે વાત કરવાના છીએ. સાથે સાથે આવા નવા ધોરણ 10ના નવા નવા આઈએમપી ટોપિક મેળવવા માટે અત્યારે જ સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ કરી દો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને જ્યારે પણ લાઈવ લેક્ચર આવે અથવા તો તમારા માટેનો ધોરણ 10 માટેનો ખાસ કરીને વિડીયો અપલોડ થાય તરત જ તમારા સુધી લેક્ચરની નોટિફિકેશન મળી જાય, બરાબર છે? ઘણા ખરા સ્ટુડન્ટો એવા હશે કે જે 11thમાં હશે છતાં પણ મારો લેક્ચર જોઈ રહ્યા હશે, બરાબર છે? તો એ લોકોને વિનંતી છે કે ફટાફટ તમારા જુનિયર ભાઈ બહેનોને આપણી ચેનલ શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ બોર્ડની એક્ઝામ માટે આઈએમપી ક્વેશ્ચનો, આઈએમપી ટોપિકો મળી રહે, બરાબર છે? ચલો આગળ વધીએ. હવે આપણી પાસે પુષ્પ તો છે, બરાબર, પરંતુ પહેલા આપણે એક શબ્દ સમજવો જોઈએ કે કોને કહેવાય લિંગી પ્રજનન, બરાબર છે? પ્રજનન વિશે પહેલા તો વ્યાખ્યા જોઈ લઈએ. પ્રજનન કોને કહેવાય? પ્રજનન કોને કહીશું? તો કે સજીવ જે છે એ પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરી શકે એને આપણે પ્રજનન કહીએ, બરાબર છે? એટલે કે સજીવ પોતાના જેવો નવો સજીવ, પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરી શકે તેને આપણે શું કહીએ છીએ? તો કે પ્રજનનની પ્રક્રિયા કહી શકીએ છીએ. હવે પ્રજનનના જો પ્રકારની વાત કરવામાં આવે તો બે પ્રકારના પ્રજનન હોય છે. એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન, બરાબર છે? જો અલિંગી પ્રજનનની વાત થાય ને તો એની અંદર માત્ર ને માત્ર પ્રજનનની પ્રક્રિયામાં એક જ સજીવ ભાગ લેતો હોય, જ્યારે લિંગી પ્રજનનની અંદર પ્રજનનની પ્રક્રિયામાં બે સજીવ ભાગ લેતા હોય. બીજી એક વસ્તુ, અલિંગી પ્રજનન છે એ અલિંગી પ્રજનનની અંદર શું થશે? તો કે અલિંગી પ્રજનનમાં જે સંતતિનું જે નિર્માણ થાય છે એ કોના જેવી હશે? તો કે પિતૃની આબેહૂબ પ્રતિકૃતિ હશે. શા માટે આવું હું બોલી છું? આબેહૂબ પ્રતિકૃતિનો મતલબ શું થશે? તો કે તમે બટાકા જોયા છે, તમે લસણ જોયું છે, બરાબર છે? તો જે અલિંગી પ્રજનન થાય છે એની અંદર શું થશે? તો કે એવા સજીવો કે જેની અંદર એની જે સંતતિ છે ને એમાં કંઈ નવું નહીં હોય, એના પિતૃ હશે ને સેમ ટુ સેમ એવા જ હશે. જ્યારે લિંગી પ્રજનનની અંદર શું થશે? તો કે પિતૃ જેવા તો હશે પરંતુ કંઈક નવા લક્ષણો લઈને આવશે. જેમ કે આપણે બધા આપણા મમ્મી પપ્પા જેવા છીએ, દાદા દાદી જેવા છીએ, પરંતુ આબેહૂબ પ્રતિકૃતિ નથી. હવે જો આબેહૂબ પ્રતિકૃતિ હોત તો આપણે બદલાઈ ન જાત, બરાબર? આબેહૂબ પ્રતિકૃતિ છીએ નહીં, કંઈક નવા લક્ષણો લઈને આવ્યા છીએ. તો એ નવા લક્ષણો શું છે? તો એ લક્ષણને આપણે કહીએ છીએ ભિન્નતા, બરાબર છે? જેની વાત આપણે આનુવંશિકતાની અંદર કરવાના છીએ. ક્લિયર? તો ચલો જોઈએ કે આ જે લિંગી પ્રજનન છે એના માટે આપણી પાસે સૌ પ્રથમ શું હોવું જોઈએ? આપણી પાસે મતલબ વનસ્પતિ પાસે, હા, શું હોવું જોઈએ? તો કે લિંગી પ્રજનન માટે વનસ્પતિ પાસે પુષ્પ હોવું જોઈએ, પુષ્પ હોવું જોઈએ, બરાબર છે? અને આ જે પુષ્પ છે એ પુષ્પને વનસ્પતિનું વન લખું છું, બરાબર? વનસ્પતિનું પ્રજનન અંગ કહેવામાં આવે છે, પ્રજનન અંગ કહેવામાં આવે છે, કહેવામાં આવે છે. અને પુષ્પ તો આપ સૌએ જોયેલું જ છે, ક્યારેક કોઈકને આપેલું હશે, કોઈક તમને આપેલું હશે, બરાબર છે? તો આ પુષ્પની વાત આપણે આજે કરવાના છીએ. બાજુની આકૃતિમાં તમને પુષ્પ દેખાઈ રહ્યું છે, બરાબર છે? કેવા રંગનું પુષ્પ છે અને કયું છે? તો કે જાસૂદનું પુષ્પ છે આકૃતિમાં છે. અને લાક્ષણિક પુષ્પ હોય ને તો એને આપણે જાસૂદનું પુષ્પ કહેવાય. શા માટે?
કારણ કે જાસૂદના પુષ્પની અંદર તમને દરેક રચના જોઈ શકો છો, બરાબર છે? મારી પાસે પુષ્પ પણ છે જે આપણે જોવાના છીએ, બરાબર છે? પણ હું આપીશ નહીં, ઓકે? ચલો તો જોઈએ કે આ જે પુષ્પ છે, આ પુષ્પની અંદર ઘણી બધી વસ્તુ તમને દેખાઈ રહી છે. શું શું છે? તો કે આ કંઈક ગ્રીન ભાગ છે, કંઈક આવો કલરફુલ ભાગ છે, યલોઈશ કંઈક છે, સાથે સાથે વચ્ચેના ભાગમાં ગ્રીન કલરનું કંઈક છે. એ બધું શું છે? તો એ બધું છે પુષ્પના અલગ અલગ ભાગો, કે જેની વાત આપણે હવે કરવાના છીએ. ચલો, પુષ્પના ભાગોની વાત આપણે કરવાના છીએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે સૌથી ઉપરનો જે ભાગ છે ગ્રીન કલરનો અને આ દંડ જેવી રચના છે, જેને આપણે શું કહીએ છીએ? તો કે સ્ત્રી કેસર, સ્ત્રી કેસર, બરાબર છે? આ જે છે એને આપણે કહીએ છીએ પુંકેસર. પછી આ જે કલરફુલ ભાગ છે એને આપણે કહીએ છીએ દલપત્ર. આ જે ગ્રીન કલરનો ભાગ છે એને આપણે કહીએ છીએ વજ્રપત્ર, બરાબર છે? એટલે કે કોઈ એક પુષ્પની અંદર તમને કઈ વસ્તુ દેખાશે? તો કે બે પ્રકારના ભાગો જોવા મળશે. એક જ પુષ્પમાં તમને બે પ્રકારના ભાગો જોવા મળે. અહીંયા આપણે હેડિંગ મારીએ ભાગો, ભાગવાનું નથી, ઓકે? ભાગ, વિભાગ જેને આપણે કહીએ. વળી કહેશો કે મેડમ તમે તો ભાગવાનું કીધું, ચલો ભાગી જઈએ. ચલો આ ભાગ થઈ ગયું, બરાબર? હવે આપણે એને ઓકે, ચલો તો પુષ્પ છે એની પાસે બે ભાગ છે. એક છે કયા ભાગ? તો કે આવશ્યક અંગ, અથવા તો આપણે એને કહીએ છીએ આવશ્યક ભાગ, અને બીજું છે સહાયક ભાગ. સહાયક ભાગ કે જે મદદ કરે છે, બરાબર છે? આવશ્યક ભાગની જો આપણે વાત કરવા જઈએ તો આવશ્યક ભાગની અંદર બે વસ્તુ છે. કઈ બે વસ્તુ? તો કે સ્ત્રી કેસર છે અને બીજું શું છે? તો કે પુંકેસર. સહાયક ભાગની અંદર શું છે? દલપત્ર અને વજ્રપત્ર. તો ટોટલ ચાર વસ્તુ તમારે ભાગની અંદર યાદ રાખવાની છે: દલપત્ર, વજ્રપત્ર, સ્ત્રી કેસર, પુંકેસર, બરાબર છે? ચલો હવે તમે અહીંયા જુઓ, આ મારી પાસે છે પુષ્પ કે જે થોડુંક અમથું રિસાઈ ગયું છે, બરાબર છે? અહીંયા સુધી પહોંચ્યું ને સ્ટુડિયો સુધી, ત્યાં સુધીમાં થોડુંક રિસાઈ ગયું, કેમ કે એને આવવું નહોતું, બરાબર? ચલો તો અહીંયા તમને, ચલો આપણે આને આમ જ રાખીએ જેથી કરીને તમને ઇઝીલી સમજાઈ જાય. જો ઉપરનો જે ભાગ છે જેને આપણે શું કહીએ છીએ, આ ગ્રીન કલરનો ભાગ તમને I think દેખાઈ રહ્યું હોવું જોઈએ, બરાબર? આ જે ગ્રીન કલરનો ભાગ છે જેને આપણે શું કહીએ છીએ? વજ્રપત્ર કહીએ છીએ. અને જે કલરફુલ પાંખડીઓ જોવા મળે છે, જે આપણે જોવી ગમે, બરાબર? કલરફુલ પાંખડીઓ એ શું છે? તો કે દલપત્ર છે, કે જે અલગ અલગ કલરમાં હોય છે. જ્યારે વજ્રપત્ર હંમેશા ગ્રીન કલરનું જ હોય. તમે કોઈ પણ પુષ્પ લઈ લ્યો, દરેક વખતે તમને ગ્રીન કલરનું જ વજ્રપત્ર દેખાશે, વજ્રપત્રનો રંગ બદલશે નહીં. એના પછી જોઈએ દલપત્ર, તો દલપત્ર તમને અલગ અલગ રંગમાં જોવા મળે. કમળ હોય તો કમળ ગુલાબી કલરનું હોય, વ્હાઈટ કલરનું હોય, બરાબર. ગુલાબ છે, ગુલાબમાં તો અત્યારે અલગ અલગ કલર આવે છે. તો એની જે પાંખડીઓ છે એ શું છે? તો કે એના દલપત્ર છે. હવે અસલ જે વાત છે એ આ છે. અહીંયા આપણે થોડાક નજીક આવી જઈએ. ચલો, અહીંયા તમને આ જે રચના જોવા મળે છે, બરાબર છે, આ જે રચના છે એની અંદર તમને બે વસ્તુ દેખાશે. કઈ બે વસ્તુ? તો કે એક થશે આપણું પુંકેસર અને બીજું છે સ્ત્રી કેસર. તો તમે જોઈ શકો છો જાસૂદના પુષ્પની અંદર યલો કલરની જે દંડ જેવી રચના દેખાય છે કે જેના ઉપર યલો કલરનો કંઈક રંગ દેખાય છે, એ શું છે? તો કે એ છે એનું પુંકેસર. નીચેના ભાગમાં ગુચ્છાઓમાં રહેલું છે, સમૂહમાં રહેલું છે, બરાબર છે. હવે ઉપરના ભાગમાં તમને એક વેલ્વેટ જેવી રચના જોવા મળે છે અને 4-5 હશે, જેને આપણે કહીએ છીએ સ્ત્રી કેસર, બરાબર. I think તમને દેખાઈ રહ્યું છે કે નથી દેખાઈ રહ્યું, મને નથી ખબર. ઓકે, ચલો, તો ક્લિયર થાય છે આટલી વસ્તુ બેટા? જો એક જ પુષ્પની અંદર દરેક વસ્તુ તમે જોઈ શકો છો. સૌથી ઉપરના ભાગમાં છે એને આપણે કહીએ છીએ સ્ત્રી કેસર. નીચેના ભાગમાં યલો કલરની દંડ જેવી જે નાની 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 રચના છે ગુચ્છામાં રહેલી છે, જેને આપણે કહીએ છીએ પુંકેસર. અને એના પછી આ છે દલપત્ર અને આ છે વજ્રપત્ર અને આ છે પર્ણની દંડિકા. ક્લિયર આટલી વસ્તુ? આટલી વસ્તુ પુષ્પની અંદર જોવા મળે છે. અને હજી સુધી ના સમજાણું હોય તો તમારી પાસે હજી એક ઉપાય છે મારી પાસે કે આપણો એક વિડીયો છે, શોર્ટ વિડીયોની અંદર જજો આપણી ચેનલની અંદર, ત્યાંથી તમને આખે આખા પુષ્પના દરેક ભાગની માહિતી આપણે આપેલી છે. કઈ રીતે ડિસેક્શન કરેલું છે આપણે, કઈ રીતે દરેક ભાગને આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ, એ દરેક વસ્તુ તમને એ શોર્ટ વિડીયોમાં મળી જશે, બરાબર છે? ઓકે, ચલો તો આગળ વધીએ. વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ કે પુંકેસર ચક્ર, બરાબર છે. પુંકેસર ચક્રની સૌથી પહેલા વાત કરી, કારણ કે આપણી પાસે માત્ર બે આવશ્યક અંગ છે, પુંકેસર અને સ્ત્રીકેસર, જેના દ્વારા આપણે લિંગી પ્રજનન કરાવવાનું છે, બરાબર. પુંકેસર ચક્રની વાત કરીએ ને તો પુંકેસર ચક્ર તમારે દોરવું પડે, બરાબર. ચલો તો દોરી નાખીએ આ બાજુ ખૂણામાં. ચલો, ઓકે, ચલો તો હવે જોઈએ કે આ જે ઉપરનો ભાગ છે દ્વિખંડીય રચના, કે જેને આપણે કહીએ છીએ પરાગાશય, પરાગાશય. અને નીચેનો દંડ જેવો ભાગ છે જેને આપણે કહીએ છીએ તંતુ. હવે પરાગાશય અને તંતુ જે જગ્યાએ જોડાય છે એને આપણે કહીએ છીએ યોજી. તો આ ત્રણ વસ્તુ તમારે પુંકેસરમાં યાદ રાખવાની છે. પરાગાશય છે, યોજી છે અને નીચેનો ભાગ છે જેને આપણે કહીએ છીએ તંતુ. ક્લિયર? હવે આની જે રચના છે ને પરાગાશયની રચના, એ તમારે અત્યારે ડિટેલમાં ભણવામાં નથી આવતી, પરંતુ જ્યારે આપણે 12th સ્ટાન્ડર્ડમાં આવશું સ્પેશિયલી તમે જો સાયન્સ લેશો તો તેની અંદર તમારે ડિટેલમાં આવશે. પરાગાશયની જો વાત કરું તો પરાગાશયની અંદર શું હોય છે? તો કે પરાગાશયની અંદર હોય છે બીજાણુજનક પેશી. બીજાણુજનક પેશી હોય છે. આ બીજાણુજનક પેશી છે એની અંદર શું હોય છે? તો કે લઘુ બીજાણુનું નિર્માણ થાય, લઘુ બીજાણુ બને અને લઘુ બીજાણુમાંથી શેની નિર્માણ થાય? તો કે પરાગરજ બને. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. પરાગાશયની અંદર લઘુ બીજાણુજનક પેશી હોય છે, એમાં લઘુ બીજાણુ બને અથવા તો આને આપણે લઘુ બીજાણુ ધાની પણ કહી શકીએ. લઘુ બીજાણુ ધાની. આની રચના તમારે અત્યારે ભણવામાં આવતી નથી. તમે અહીંયા આકૃતિમાં પણ જોઈ શકો છો, દ્વિખંડીય રચના, બે ખંડોયુક્ત રચના છે, જેને આપણે શું કહીએ છીએ? તો કે આને આપણે કહીએ છીએ પરાગાશય. પરાગાશય એટલે કે પરાગરજનું આશય, પરાગરજનું ઘર, કે જ્યાં પરાગરજ નિર્માણ પામે છે, પરાગરજ પરિપક્વ બને છે, એને આપણે કહીએ છીએ પરાગાશય. નીચેનો જે દંડ જેવો ભાગ છે જેને આપણે કહીએ છીએ તંતુ, અને આ કોની સાથે જોડાયેલું હોય છે? તો કે આ જોડાયેલું હોય છે પુષ્પાસન સાથે. આ શું છે? પુષ્પાસન. પુષ્પાસન મતલબ પુષ્પનું આસન, બરાબર? પુષ્પનું આસન. ક્લિયર? આ થઈ ગઈ વાત પુંકેસર ચક્ર. પરાગરજ છે અને પરાગરજની અંદર શું હશે? તો કે નરજન્યુ. શું હશે? નરજન્યુ હશે અને તેની સંખ્યા કેટલી હશે? બે. પરાગરજની અંદર બે નરજન્યુ હશે અને જન્યુ હંમેશા એકકીય હોય. ક્લિયર આટલી વસ્તુ? હવે આપણે વાત કરીએ સ્ત્રી કેસર ચક્રની. તો સ્ત્રી કેસર ચક્રની અંદર આપણે પહેલા તો આકૃતિ દોરી નાખીએ, બરાબર? ચલો, ઓકે, ચલો, આની અંદર શું હશે? બીજાંડ હશે. તો સૌથી ઉપરનો ભાગ છે જેને આપણે કહીએ છીએ પરાગાસન. એના પછીનો છે એને આપણે કહીએ છીએ પરાગવાહિની, અને એના પછીનો જે ફૂલેલો ગોળ ભાગ છે જેને આપણે કહીએ છીએ બીજાશય. ચલો, રચના આખી જોઈએ. પરાગાસન છે એ શું કાર્ય કરે છે? તો કે પરાગરજનું ગ્રાહી સ્થાન છે. શું છે? પરાગરજનું ગ્રાહી સ્થાન, પરાગરજનું આસન. પરાગાસન એટલે કે પરાગરજનું આસન. પરાગરજ આવે અને સૌથી પહેલા કોના સંપર્કમાં આવશે? તો કે પરાગાસનના સંપર્કમાં આવે, એટલા માટે એને કીધું છે પરાગાસન, બરાબર છે? બીજી વસ્તુ છે પરાગવાહિની, કે જે પરાગરજને વહન કરાવશે. શું કરાવશે? પરાગરજને વહન કરાવશે. કઈ રીતે કરાવશે હમણાં આપણે જોવાના છે. અને એના પછી છે બીજાશય, કે જેની અંદર શું હશે? અંડક.
એની અંદર શું હશે? અંડક હશે. હવે વાત કરીએ જો બીજાશયની, તો બીજાશયની અંદર શું આવેલું હશે? તો કે બીજાશયની અંદર હશે જરાયુ. જરાયુની સાથે સાથે શું હશે? તો કે બીજાંડ હશે. અને બીજાંડની અંદર આપણે શું જોવાના છીએ? તો કે અંડકોષ. ઘણી બધી રચના હોય છે, માત્ર અંડકોષ એક જ નથી હોતો, ઘણી બધી વસ્તુ હોય છે. પ્રતિધ્રુવીય કોષ હોય, અંડકોષ હોય, સહાયક કોષ હોય, દ્વિકીય કોષ કેન્દ્ર હોય, દરેક વસ્તુ હોય છે. પરંતુ આની વાત આપણે અત્યારે કરવાના નથી, ઇવન તમારે યાદ પણ નથી રાખવાનું, આપણી એક્ઝામમાં પણ નહીં પૂછાય. હવે વાત કરીએ પરાગનયનની, તો સૌથી પહેલા તમને વ્યાખ્યા આવડવી જોઈએ. કોને કહેવાય પરાગનયન? તો કે પરાગનયનનો મતલબ એવો થાય છે કે શું? તો કે પરાગરજ ક્યાં છે? તો કે પુંકેસરના પરાગાશયની અંદર. તો પુંકેસરના પરાગાશયમાંથી પરિપક્વ બનેલી પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન સુધી પહોંચવાની જે પ્રક્રિયા છે એને આપણે કહીએ છીએ પરાગનયન. બરાબર છે? વ્યાખ્યા આપણને આવડવી જોઈએ. આખી આખી વ્યાખ્યા અહીંયા લખી દઉં છું. પુંકેસરના પરાગાસન, સોરી, પરાગાશય, પરાગાશય પરથી પરિપક્વ બનેલી પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થવાની પ્રક્રિયા, સ્થાપિત થવાની પ્રક્રિયા, જેને આપણે શું કહીએ છીએ? પરાગનયનની પ્રક્રિયા કહીએ છીએ. કઈ રીતે હોય છે? તો કે ધારો કે આપણી પાસે છે સ્ત્રી કેસર. ચલો, આકૃતિ દોરતા તમને આવડવી જોઈએ. આપણે રફ આકૃતિ ઓલવેઝ દોરીશું, બરાબર છે? આપણી પાસે શું છે? સ્ત્રી કેસર છે અને પુંકેસર છે, બરાબર છે? પુંકેસરના પરાગાશયની અંદર, બરાબર, અહીંયા શું બની છે? તો કે નાની નાની પરાગરજ બની છે. આપણે અલગ કલરથી બતાવીએ. નાની નાની પરાગરજ, અસંખ્ય પરાગરજ હોય છે. શા માટે અસંખ્ય પરાગરજ હોય છે? કારણ કે એ પરાગરજને સ્ત્રી કેસર સુધી પહોંચવાનું છે. તો બની શકે કે બધી જ પરાગરજ સ્ત્રી કેસર સુધી ન પહોંચે, આમાંથી અમુક અંશે અમુક ટકા જ સ્ત્રી કેસર સુધી પહોંચે, બાકીની બધી નાશ પામી જાય, કારણ કે એને ઘણો લાંબો રસ્તો કાપીને જવાનું છે, બરાબર છે? તો એટલા માટે એની સંખ્યા વધારે છે. હવે શું છે? તો આ જે પરાગરજ છે એ ક્યાં આવે છે? તો કે સ્ત્રી કેસરના પરાગાસનની ઉપર. હવે સ્ત્રી કેસરના પરાગાસનની ઉપર આવી અને આ જે પ્રક્રિયા છે એને આપણે કહીએ છીએ પરાગનયન. હવે એક વસ્તુ ખાસ સમજો, અહીંયા પણ આકૃતિમાં તમને દર્શાવેલું છે. જો પુંકેસરના પરાગાસન પરાગાશયમાંથી સ્ત્રી કેસરના પરાગાસન ઉપર પહોંચે છે. હજી એક વસ્તુ ખાસ કે આ જે પરાગરજ છે ને અમુક વનસ્પતિમાં હાથે હાથે જાય છે. જેમ કે તમે આ વનસ્પતિ જોવો છો, અહીંયા આકૃતિમાં તમને દેખાય છે, જો પુંકેસર છે એ સ્ત્રી કેસર કરતા ઊંચા સ્થાને હોય, ખાસ સમજો બેટા, જો પુંકેસર સ્ત્રી કેસર કરતા ઊંચા સ્થાને હોય તો આપોઆપ ત્યાંથી પડેલી નીકળેલી દરેક પરાગરજ ક્યાં જશે? તો કે સ્ત્રી કેસરના પરાગાસન ઉપર પહોંચી જશે. પરંતુ આપણી પાસે શું છે? તો કે જાસૂદનું પુષ્પ છે અને જાસૂદના પુષ્પની અંદર તમે જોઈ શકો છો સ્ત્રી કેસર છે એ ઉપરના ભાગે છે અને પુંકેસર નીચેના ભાગે છે. તો પુંકેસરના પરાગાશયમાંથી બનેલી જે પરાગરજ છે એને મારે ક્યાં સુધી પહોંચાડવી પડશે? તો કે આપણે એને પહોંચાડવી પડશે સ્ત્રી કેસર સુધી. તો હવે એ આપોઆપ તો કેમ જશે? એની પાસે તો પગ છે નહીં કે ચાલીને જતી રહી. તો એના માટે કુદરતે શું આપ્યું છે એને? તો કે પરાગવાહકો આપ્યા છે. શું આપ્યું છે? પરાગવાહકો. તમે અહીંયા જોવો છો, જો ક્લિયરલી તમને દેખાય છે, આ ઉપરના ભાગમાં જે ટોપકા જેવી રચના છે જેને આપણે કહીએ છીએ સ્ત્રી કેસર, એ ઊંચા સ્થાન ઉપર છે, પુંકેસર નીચેના સ્થાન ઉપર છે. તો પરાગરજ કઈ રીતે પહોંચે? તો કે પરાગવાહકો દ્વારા. અને પરાગવાહકો તમને આવડે છે, બરાબર છે? અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ પરાગવાહકો. પરાગવાહકો બે પ્રકારના હોય, જૈવિક અને અજૈવિક. ये क्या हुआ? ઓકે, ચલો અજૈવિકની વાત કરીએ તો પાણી છે અને પવન છે. જ્યારે જૈવિક માટે આપણી પાસે શું છે? તો કે ભમરી, મધમાખી, ચામાચીડિયું, કીટકો. તો આ બધા શેમાં આવે છે? જૈવિકમાં આવે છે, બરાબર છે? તો ઘણી વખત તમે કોઈ પુષ્પ ઉપર મધમાખી મંડરાતી હોય એવી જોયું છે, બરાબર? તમને એમ થશે કે મધમાખી મધ ચૂસે છે. મધમાખી મધ તો ચૂસે છે, પરંતુ સાથે સાથે શું કાર્ય કરે છે? તો કે વનસ્પતિની અંદર પરાગનયનની પ્રક્રિયા પણ કરે છે. ઘણી વખત તમે કીડીઓ જોઈ છે, પુષ્પની અંદર કીડીઓ હોય, પછી આપણે પુષ્પ લઈએ એટલે આમ ખેરી નાખીએ, બરાબર? તો એ શા માટે હોય છે? તો કે પરાગનયનની પ્રક્રિયા કરતો હોય છે, બરાબર છે? હવે આપણે વાત કરીએ અંકુરણ. હવે ધારો કે પરાગનયનની પ્રક્રિયા થઈ ગઈ, પરાગનયનની પ્રક્રિયા થયા પછી શું બનશે? તો કે ફલિતાંડ બને છે. ફલિતાંડમાંથી શેનું નિર્માણ થશે? યુગ્મનજ બને. યુગ્મનજમાંથી ભ્રૂણનું નિર્માણ થાય અને ભ્રૂણમાંથી ધીમે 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 પરિપક્વ ફળ બને. ફળમાંથી શું બનશે? તો કે ફળની અંદર હશે બીજ. હવે આપણી ટેક્સ્ટબુકની અંદર એક ટોપિક આપેલો છે અંકુરણ, બીજ અંકુરણ.
હવે એ જે બીજ બન્યું છે એ બીજને સૌ પહેલા આપણે શું કરીએ છીએ? તો કે ખેતરમાં જ્યારે બીજ પરિપક્વ બને ને, હવે મગફળી વાવી છે, મગફળીને આપણે જ્યાં સુધી પરિપક્વ ન થાય ત્યાં સુધી આપણે ઉપાડતા નથી. ઉપાડી લઈએ, ધારો કે પરિપક્વ થઈ ગઈ, થ્રેસર ચાલી ગયું, મગફળી આપણે તૈયાર થઈ ગઈ. તૈયાર થયેલી મગફળીને આપણે શું કરીએ છીએ? તો કે સુકવીએ છીએ. શા માટે સુકવીએ છીએ ખબર છે? એટલા માટે બેટા કે એની અંદર રહેલો અમુક અંશે જે ભેજ રહેલો છે ને, એ ભેજને આપણે સંપૂર્ણપણે સુકાઈ દેવો પડે. માત્ર ને માત્ર 1થી 10% સુધીનો જ ભેજ હોવો જોઈએ, મોઇશ્ચર જેને કહીએ છીએ. એનાથી વધુ હશે તો કોઈ પણ કઠોળ હોય, કોઈ પણ બીજ હોય, એ સડવાની પ્રક્રિયા કરે, બરાબર, ઉગવાની પ્રક્રિયા કરે. હવે ઘઉં છે, ઘઉંને આપણે 2 વર્ષ સુધી સાચવવા હોય તો આપણે એને પહેલા સંપૂર્ણપણે સૂકવી દઈએ. જ્યાં સુધી સંપૂર્ણપણે નહીં સુકાય ત્યાં સુધી આપણે એને પેટીમાં ભરશું નહીં, બરાબર છે? તો હવે ધારો કે આ જે ઘઉંને આપણે ઘરે પેટીમાં ભર્યા છે એ ઘઉંને મારે ઉગાડવા છે, તો એને પોતાના જે સુષુપ્ત અવસ્થામાં પહોંચી ગયા હોય, જો આપણે ભેજ ઓછો કરીએ ને એને આપણે કહીએ સુષુપ્ત અવસ્થામાં પહોંચવું. તો ઘઉં છે એ સુષુપ્ત અવસ્થાએ પહોંચી ગયા છે, તો એને એક અનુકૂળ તાપમાન આપવું પડે, અનુકૂળ પરિસ્થિતિ આપવી પડે, તો જ એ અંકુરિત થાય. જેમ કે મમ્મી આપણા માટે સવાર સવારમાં શું કરે? તો કે મગ આપણને ફણગાવેલા આપે. તો મગ ફણગાવેલા છે એ ક્યારે ફણગા હશે? હવે મગને તમે આમનામ ખુલ્લા મૂકી દો, ફણગશે? અંકુરિત થશે? નહીં થાય. તો એને એક એક અનુકૂળ પરિસ્થિતિ મળી હશે તો જ એ અંકુરિત થશે, બરાબર છે? તો એ અનુકૂળ પરિસ્થિતિ કઈ છે? તો કે કોઈ પણ બીજ હોય એને ઓક્સિજન મળવો જોઈએ, એને પાણી મળવું જોઈએ અને એને તાપમાન મળવું જોઈએ. આ ત્રણ પરિસ્થિતિ હોય એને આપણે અનુકૂળ પરિસ્થિતિ કહીએ છીએ. એટલે કે કોઈ પણ બીજને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ મળે ત્યારે તે અંકુરિત થાય છે, બરાબર છે? અહીંયા આપણે લખીએ, બીજને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ મળે, અનુકૂળ પરિસ્થિતિ મળે ત્યારે તે અંકુરિત થશે. અને આ અનુકૂળ પરિસ્થિતિ કઈ છે? તો કે અનુકૂળ પરિસ્થિતિ મતલબ શું હશે? ઓક્સિજન, પાણી અને યોગ્ય તાપમાન. ત્રણ વસ્તુ જ્યારે બીજને આપવામાં આવે. હવે મમ્મી છે મગ પલાળે રાતે, ત્યારે એની અંદર પાણી નાખે, વાતાવરણમાંથી એને ઓક્સિજન મળે અને યોગ્ય તાપમાન માટે આપણે કોઈ પણ બાઉલ છે, બાઉલને ઢાંકી દઈએ, તો ત્યારે જઈને શું થાય છે? અંકુરિત થાય છે, બરાબર છે? હવે બીજી વસ્તુ કે જ્યારે બીજ અંકુરિત થાય ત્યારે કેવું દેખાતું હશે? તો જોઈએ, ચલો, આપણે અંકુરિત થયેલું બીજ છે અને આ બીજની અંદર તમને કઈ કઈ વસ્તુ દેખાશે? તો આ છે બીજનું બીજપત્ર. આ શું છે? બીજપત્ર. દ્વિદળી બીજનું બીજપત્ર છે. બે બીજપત્ર છે એટલે આપણે એને દ્વિદળી વનસ્પતિ કહીએ, બરાબર છે? હવે ઉપરના ભાગમાં જે છે એને આપણે કહીએ છીએ ભ્રૂણાગ્ર, અથવા તો આપણે એને કહીએ પ્રકાંડાગ્ર. વચ્ચેના ભાગમાં આ દંડ જેવી રચના છે એને આપણે કહીએ છીએ ભ્રૂણધરી. અને સૌથી નીચેના ભાગમાં શું હશે? તો કે મૂલાગ્ર, બરાબર છે? આ જે પ્રકાંડાગ્ર છે તેમાંથી શેનું નિર્માણ થશે? તો કે પ્રકાંડનું નિર્માણ થાય. અને મૂલાગ્ર છે એમાંથી આદિ મૂળ બને, બરાબર છે? ક્લિયર? તો તમને જે મગની અંદર અંકુરિત થયેલું જે રચના જોવા મળે છે એ સૌ પ્રથમ શું હશે? પ્રકાંડાગ્ર હશે. મૂલાગ્ર છેલ્લે નિર્માણ પામે છે. સૌ પ્રથમ તમને પ્રકાંડની રચના જોવા મળશે. ક્લિયર છે આટલી વસ્તુ? તો આ રીતે ભ્રૂણધરી છે. અને હજી એક વસ્તુ, ભ્રૂણધરી હોય ને એના ઉપરના ભાગમાં, ઉપરનો ભાગ છે એને આપણે ઉપરાક્ષ કહીએ. ઉપરાક્ષ મતલબ કે પ્રકાંડાગ્ર. નીચેનો ભાગ છે એને આપણે અધ્રાક્ષ કહીએ અને અધ્રાક્ષની નીચેની સાઈડ છે એની બાજુની સાઈડ છે એને આપણે મૂલાગ્ર કહીએ છીએ. પરંતુ અધ્રાક્ષ અને ઉપરાક્ષ અત્યારે તમારે યાદ રાખવાનું નથી. તો આ રીતે બીજનું અંકુરણ થશે. ક્લિયર? ચલો, આ થઈ ગઈ વનસ્પતિની અંદર પ્રજનનની પ્રક્રિયા. સૌપ્રથમ આપણે વનસ્પતિના ભાગો વિશે ભણ્યા. ભાગો ભણ્યા પછી બંને વચ્ચે પ્રજનનની પ્રક્રિયા માટે પરાગનયન કરાયું. પરાગનયનની પ્રક્રિયા થાય પછી પ્રજનનની પ્રક્રિયા થશે અને એ પછી બીજનું નિર્માણ થાય. અને ડિટેલમાં તમારે ધોરણ 12 સાયન્સની અંદર આવશે, બરાબર છે? જે લોકો સાયન્સમાં જવાના હશે એ લોકોને ભવિષ્યમાં મોકો મળશે કે ફરી પાછું વનસ્પતિમાં પ્રજનન ભણીએ. ક્લિયર? કાંઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો. અને આવા ને આવા નવા નવા આઈએમપી ટોપિક ભણવા માટે સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો. Thank you so much. Bye bye.